અસલામ આલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુ. આજે આપણે કાવી ગામના હાથિયાખાડી જે વિસ્તાર છે જ્યાં એક વિકાસ થયો છે કાવી ગામનો, અને આજે આપણે જે વિડીયોમાં વાત કરવા જઈ રહેલા છે કાવી ગામનો વિકાસ અને ખરેખર જનતાને જરૂરત કઈ છે એ વિષય પર, અને આગળ કાવીના ભવિષ્ય માટે પણ ઘણી ચર્ચાઓ કરવા જઈ રહ્યા છે. તો આ વિડીયોની અંદર ઘણા અલગ અલગ પહેલુની ઉપર આપણે વાતચીત કરીશું અને મારો એક નાનો પ્રયાસ છે કે સમાજ સુધી એક નાનો મેસેજ આપું ને કાવીની અલગ અલગ પરિસ્થિતિઓ આપના સમક્ષ આ વિડીયોમાં મૂકવા જઈ રહ્યો છું. આ એક વિકાસનો આપણે મંજર જોઈ રહ્યા છે, એની સાથે ખરેખર કાવીની અંદર જરૂરત શું છે એની ઉપર પણ ચર્ચા કરીશું. આ વિડીયોમાં આગળ વધતા પહેલાં આપ સૌને જે વિડીયો જોનારા તમામ મિત્રો, વડીલો, મા બહેનોને તમામને હું કહીશ કે એક શાયરે કીધેલું છે કે સિર્ફ હંગામા કરના હમારા મકસદ નહીં, સિર્ફ હંગામા કરના હમારા મકસદ નહીં, હમારી કોશિશ ये है कि ये सूरत બદલની ચાહીએ.
પ્રધાનમંત્રી કૃષિ સિંચાઈ યોજના અંતર્ગત કાવી ગામમાં આ તળાવનું નિર્માણ થયું છે અને એક વિકાસની ગતિ દેખાઈ રહેલી છે. પણ અહીંયા કાવી ગામની અંદર જ્યારે સૂર્યાસ્ત થાય છે ત્યારે આ હાથિયાખાડીમાં આવેલા તળાવમાં સોલારની લાઇટો લગાવવાથી જે સોલાર ઓટોમેટિક જ્યાં પ્રકાશ આપે છે, એવી જ જરૂરત કાવી ગામની અંદર તળાવની પાર પર આવેલા તળાવ પર પર અંધકારમાં જ્યારે જોઈએ છે તો ખરેખર કાવી ગામની જરૂરત આપણને મહેસૂસ થાય છે. અને કાવી ગામના ખેડૂતો હોય કે કાવી ગામના જે કંઈ લોકો અહીંયાથી પોતાનો અવર જવરનો રસ્તો હોય એ લોકો માટે આ એક લાઇટનો પ્રકાશની જરૂરત છે. તો આ બાબતમાં પણ ધ્યાન કરવું અને આ બાબતમાં પંચાયતે પોતાના તરફથી ધ્યાન કરીને આ વિષયને પોતાના કામમાં વિકાસમાં સામેલ કરે એવી આશા છે. સાથે આપણે આ જે હાથિયાખાડીમાં આવેલા તળાવને જોઈ રહ્યા છે, હા, હાથિયાખાડીના તળાવમાં સારી રીતે વિકાસ તરફ લઈ જવા માટે તો કામ થઈ રહ્યું છે અને ખરેખર સરાહનીય છે. પણ એક વાત અહીંયા વિકાસ સાથે ખરેખર કાવી ગામમાં જ આવેલા આ હલ્લઈ વિસ્તારમાં, હલ્લઈના રોડ જતા વિસ્તારમાં આવેલા તળાવની તમે હાલત જોઈ શકો છો કે કેવી પરિસ્થિતિમાં છે. આગળ આ તળાવના વિષયમાં આપણે વધુ જાણવાની જરૂરત છે કે અહીંયાની પરિસ્થિતિ શું છે. ત્યાંના લોકો સાથે જ્યારે આપણે મુલાકાત કરી તો તે લોકોનું કહેવું શું છે આપણે સાંભળીએ.
કઈ કહેશો?
કહેશું ને અમે તો અમે
બોલો ને, તમે શું કહો છો માસી, આ વેલા સાફ કરવા જોઈએ કે નહીં?
કરવાના ને તો સાફ.
તમને કેટલી તકલીફ પડે છે?
બહુ તકલીફ પડે ભાઈ, પાણી જોવો ને વેલા ને ધોવાનું ને મેળવાનું બધું અમારે.
તે એને પાણી તમને ખાલી ઓળા બાંધી દીધો, પાણીની કોઈ સુવિધા હજુ આપી નથી ને. આ આ કચરો બી મતલબ કે કંઈ ઉઠાવવા નથી આવતો એવું ખરું ને?
આ સ્વચ્છ ભારતની નિશાની છે કે જ્યાં આગળ લોકો તળાવ પાસે પોતાના કપડાં ધોતા હોય, વાસણ ધોતા હોય, પોતાની જીવનની જરૂરતની જે વસ્તુ છે પાણી, એવી જગ્યાએ જો સફાઈ ના થતી હોય તો સ્વચ્છતા અભિયાનનું આ ગુજરાતમાં કેવું મોડલ છે આપણે જોઈ શકીએ છીએ. અને ત્યાંના લોકો સાથે વાત કરી, પણ વધુ વીડિયો આપણે નથી મૂકતા હાલમાં. બીજા જે વિષયો છે તેને જાણવા જરૂરી છે. કાવીના વિકાસ અને ખરેખર જરૂરતના વિષયમાં ત્રીજો ચેપ્ટર છે કે કાવી ગામની અંદર સારું એવું ડેપો બનાવીને એક વિકાસની ગતિ પર છે, ખરેખર એક સરાહનીય કદમ છે. તો કાવી ડેપોની બિલકુલ સામે આવતા સિટી સર્વે ઓફિસ પાછલા ઘણા સમયથી બંધ છે અને જર્જરિત હાલતમાં છે. અને કાવી ગામ અને અન્ય ગામોના લોકો જે સિટી સર્વેથી પોતાના કામો કરતા હોય તેમને આજે કેટલી તકલીફ છે અને આ એક ખરેખર કેટલી જરૂરત છે તેના ઉપર પંચાયત તરફથી જરૂર વિચારવામાં આવશે, એ આપણે મુદ્દો લાવવાની જરૂર છે. આપણો વિકાસ અને ખરેખર જરૂરતના મુદ્દામાં ચોથો વિષય છે ક્લાઇમેટ ચેન્જ, એટલે વાતાવરણમાં તેજી સાથે જે બદલાવ આવી રહેલો છે તેનું ઉપર ધ્યાન કરવું જરૂરી છે. કે આપણે આજે જોઈ રહેલા છે કે દિવસે દિવસે ગરમીના સમયમાં ખૂબ ગરમી પડવી અને ઠંડીના સમયમાં શિયાળામાં ખૂબ ઠંડી પડવી અને વરસાદની ઋતુમાં ખૂબ વરસાદ પડવો, આ એક ક્લાઇમેટ ચેન્જનો અસર છે.
એવા જ એક અસરને આપણે ધ્યાનમાં રાખીએ તો આપણા ગામમાં પાણીની તંગી સમય સમય પર જોવા મળે છે. તો આપણા ગામનો એક ધોબી કૂવો છે, તમે જોઈ શકો છો કે એની હાલત શું છે. અને આજે આ પરિસ્થિતિ તમારા સમક્ષ મૂકી રહ્યો છું કે સ્વચ્છતા ભારતની વાતો થાય છે અને ઘણી વાતો કરીને વિકાસની વાતો થાય છે, પણ આજે ધોબી કૂવા જેવી ધોબી કૂવાની હાલત તમે જોઈ શકો છો કે કેવી પરિસ્થિતિમાં આપણા ગામના કૂવાની પરિસ્થિતિ છે. અને આ પરિસ્થિતિમાં જ્યારે ક્લાઇમેટ ચેન્જ એટલે વર્તમાનની પરિસ્થિતિઓમાં તાપમાન વધે અને પાણીની તંગી થાય તો લોકોની શું હાલત થાય એ આપણે વિચારવાની જરૂરત છે. સાથે ઘણા એવા કૂવા, બીજો એક કૂવો તમારી સામે કાવી ગામનો છે. આવા અનેક કૂવા કાવી ગામની અંદર દર્દનીય હાલતમાં છે, જેમાં કચરાથી કૂવા ભરી દેવામાં આવ્યા છે ને એ પરિસ્થિતિ આપના સમક્ષ હું મૂકી રહ્યો છું. આ જે પ્રયાસ છે ચાર મુદ્દાઓનો, એ વિડીયોના માધ્યમથી જાગૃતિનું આપણું કાર્ય છે અને પ્રશાસન અને સત્તાના અધિકારીઓ અને જવાબદાર લોકો સુધી આ એક મેસેજ છે આપણો, કે આ મેસેજથી આપણે એ ઈચ્છા રાખીએ છીએ કે ખરેખર વિકાસ તરફ કાવી ગામ અગ્રેસર થાય અને ગામની અંદર નવા એક પ્રયાસથી સમાજમાં વિશ્વાસ બને એવા પ્રયાસ રૂપે આગળ વધવાની જરૂર છે. આગળ આ વિડીયોને કાવી ગામના દરેક લોકો સુધી શેર કરવા આપને વિનંતી છે. આશા છે કે આ અમારા પ્રયાસને આપ સરાહ સરાહના કરશો અને વધુ લોકો સુધી શેર કરવામાં આપનો પણ હિસ્સો લગાવશો.